પાંચમી સપ્ટેમ્બર વિશ્વ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની શાળાઓમાં ઉજવણી કરાઈ છે ત્યારે રાજુલા શહેરમાં પણ વિવિધ શાળાઓમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં કાનહા વિશ્વવિદ્યાલય નોબલ વર્લ્ડ સ્કૂલ બાલકૃષ્ણ વિદ્યાપીઠ ઓમ ગ્રુપ ઓફ સ્કૂલ સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ એક દિવસી શિક્ષક બનીને શિક્ષકનો રોલ ભજવ્યો હતો શિક્ષકોનો અથાગ પરિશ્રમને તેઓ સમજ્યા હતા સાથે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓમાં પણ એક દિવસે શિક્ષક બનીને ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો આજે પાંચ સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે રાજુલા શહેરની અંદર કાન્હા વિશ્વવિદ્યાલયમાં આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે દરેક બાળકોએ એક દિવસે શિક્ષક બન્યા છે અને શિક્ષકનો શું અથાત પરિશ્રમ હોય તેને સમજ્યા છે અને એ દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે એક દિવસીય શિક્ષક બની અને જે એમણે શિક્ષકનો રોલ ભજવો છે તે બદલ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને બાળકો પણ આમાંથી કંઈક શીખે કે શિક્ષક છે એ ભવિષ્યમાં હવે એમને કેવી રીતે ઘડતર કરવું જોઈએ અને બાળકોને કઈ રીતે હવે વિકસિત કરવા જોઈએ તે માટેનું એમનો એક આ પ્રયાસ ખૂબ સફળ અને સરસ રહ્યો છે અને સાથે સાથે રાજુલા તાલુકાની તમામ શાળાઓની અંદર આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવેલ છે તો એ દરેક વિદ્યાર્થી તેમજ દરેક શાળાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મી શ્રી ગુરુ કાન્હા વિશ્વવિદ્યાલય રાજુલા આજે શિક્ષક દિવસ નિમિત્તે અમારી શાળા કાનહા વિશ્વવિદ્યાલયમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અમારા શાળાના ટ્રસ્ટીશ્રી તેમજ આચાર્યશ્રી દ્વારા અમારા આ કાર્યક્રમને ખૂબ અલગ જ એક રંગ આપવામાં આવ્યો છે તે બદલ હું તેમની આભારી છું અહીં અમારા વિદ્યાર્થીઓને એક દિવસીય શિક્ષક બનવાનો મોકો આપ્યો છે તેની દોરવણી કરનાર તમામ શિક્ષકગણોની હું આભારી છું તેમજ એક શિક્ષક કઈ રીતે પોતાના વિદ્યાર્થીઓને ભણાવે છે કે કઈ રીતે પોતાના અનુભવોનું વર્ણન કરે છે તે મેં આજે મારા ટૂંકા અનુભવોમાં ગ્રહણ કર્યું છે